પુરુષો, દરેક સત્સંગીજનોના ઘટ ભીતર બેઠેલા સદગુરુ પરમાત્માના શરણમાં નમસ્કાર. આજ આપણે સદગુરુ સાહેબ આશ્રયસ્થાન માધવ માધવગઢ સ્થાપના દિન નિમિત્તે હું તમે મળ્યા. નિમિત્ત કોઈ પણ હોય પણ સંતોનું મળવું મારા બાપ એ મોટો કુદરતનું સ્વરૂપ છે. કુદરતની બહુ પરમ કૃપા થાય સદગુરુ પરમાત્માની, તારા સંતોનું મળવું થાય મારા બાપ. સત્સંગ એટલે સંતોનો સંગ બસ. આ નામ એક સાખીમાં એવું કીધું કે શબ્દના સૂર્ય અટપટા પણ અર્થ શબ્દ કેમાય. સત છે એ જ ગુરુ છે અને ગુરુ છે એ જ સાહેબ છે. સાહેબ સબકા બાપ હે બેટા કીનું કા નહીં, બેટા હોકર અવતરે હો સાહેબ નહીં. તો સત છે એ ગુરુ છે, ગુરુ છે સાહેબ છે, અને સાહેબનું જે શરણ છે ગુરુનું ચરણ, એ જ બધાનું આશ્રય સ્થાન છે મારું ને તમારું બધાનું. આદિ અનાદિથી એક જ આશ્રય સ્થાન છે જીવ માત્રનું સદગુરુનું શરણ છે મારા બાપ. તો પરમાત્માની સૃષ્ટિમાં અનેક જીવો છે, એમાં મનુષ્ય દેહનો મહિમા અનંત કોટી મહાપુરુષોએ ગાયો, સંતોએ, શાસ્ત્રોએ. હું મનુષ્ય દેહમાં એ સદગુરુનું શરણ એ મહદ ભાગ્ય કીધું, મોટા મોટું ભાગ્ય. મનુષ્ય દેહ મળવો હોય તો મોટું ભાગ છે, એમાં સત્સંગ મળવો એ પણ ભાગ છે, પણ સદગુરુનું શરણ મળવું ને એ મોટો ભાગ્ય છે મારા બાપ. તો એ આપણે બધાના જે પણ સદગુરુ મળ્યા, સંત એ પરમાત્માનું સત એ પરમાત્માનું નિર્ગુણ સ્વરૂપ છે અને સંત એ નિર્ગુણ સ્વરૂપ છે. તો જેને સંત મળ્યા એનો સત પરમાત્મા મળી ગયા એ માનજો. સંતથી પરમાત્મા નોખા ના હોય ટૂંકમાં. જેમ દાગીનામાં હોનું નોખું નથી હોતું, એમ સંતથી જે આપણે નિર્ગુણ નિરાકાર નામ કે આત્મા કે પરમાત્મા કે નોખું નથી ટૂંકમાં. હવે એનું આશ્રયસ્થાન મળ્યું એટલે એને આપણને સ્વીકાર્યા, તો સ્વીકાર્યા પછી આપણે એને અનુસરવું પડશે ને ગુરુ મહારાજને, એની રીતિ નીતિ પાળવી પડે. જેમ જ્યારે દીકરી વીસ વર્ષની થાય, જ્યારે લગ્નની યોગ્ય થાય, પછી મા બાપ એના ધણીના જ્યારે વરાવે છે, પછી એ ધણીની આશ્રિત બની જાય ટૂંકમાં. પછી એનું નામ ને રીત ને બધું ધણીનું લાગુ પડી ગયું. એમ આપણે જગતમાં ભલે જન્મ્યા કોઈ પણ જ્ઞાતિ જાતિમાં, મનુષ્યમાં અઢારે વર્ણમાં ગમે ત્યાં જન્મ્યા, ગમે ત્યાં આપણને પણ એ બધા સંસ્કાર જે આપણને પડ્યા નાતી જાતિના, એ ઉગારા માટેના નથી. ટૂંકમાં ઉગરવા માટેનું આશ્રયસ્થાન ગુરુનું ચરણ છે ટૂંકમાં. એ મળ્યા પછી આપણી નામ રીત બધું આપણું બદલી જવું જોઈએ. જેમ દીકરીના માવતરના ઘરે હોય અને ધણીના ઘરે હોય એમાં ફેરફાર પડી જાય ને, એમાં આપણામાં ફેર પડવો જોઈએ. હવે આપણી પાસે ત્રણ વાના મુખ્ય હોય, એક તો શરીર છે, એક આત્મા છે અને એક મન છે આપણું. હવે શરીર તો બિચારું જડ છે, એને કંઈ લેવા દેવા નહીં, એ તો સાધન રૂપ છે. જેમ ગાડીનો ડ્રાઈવર લઈ જાય એમ હાલે, એમ શરીરના મન જ્યાં લઈ જાય એમ તો મન કર્યા કરે. શરીર શરીરને કોઈ કર્મ લાગુ નથી પડતું, શરીર તો સાધન રૂપ છે. હવે આત્મા એ પ્રકાશક છે, આત્માને કંઈ લેવા દેવા નથી, એ તો નિર્લેપ છે. હવે રહ્યું મન, આ બધા સંસ્કાર મનમાં પડ્યા, નાતી જાતિ ઊંચું નીચું, અને એટલે એમાં જેવો સંગ કર્યો એવો રંગ લાગ્યો શરીરમાં. એટલે દ્વૈત અને પ્રપંચ મનને લાગુ પડ્યો. પછી કામ કયો, ક્રોધ કયો, લોભ કયો, મોહ કયો, રાગ કયો, દ્વેષ કયો, અહંકાર કયો, આ બધું મનમાં રહે, શરીરમાં નહીં રહેતું. શરીરમાં કોઈ એનું સ્થાન નથી આમાં કામ ને ક્રોધ. કારણ કે કાળું ધોરું શરીર કંઈ માનો કે આપણે સત્સંગી બન્યા, કાળું ધોરું શરીર હોય ધોરું બની જાય, શરીરમાં તેજ ના વધે. અને આત્મા એ તો નિર્ગુણ નિરાકાર, એ નથી દેખાતો, એ તો ગુરુની આંખ વગર આત્માનું દર્શન થતું નથી. તો મનમાં આ બધા સંગ અને કુસંગ થાય ટૂંકમાં. કુસંગે મન અજ્ઞાની થતા એમાં આ બધા કુસંગ લાગે. જો ગુરુનો સંગ થાય, સત્સંગ થાય, સંતનો સંગ થાય તો મન જ જ્ઞાની થાય. તો એમાં સત્ય, પ્રેમ, કરુણા, જ્ઞાન, ધ્યાન, આધીનતા, વિવેક, વિચાર આવા ગુણોનું પ્રાગટ્ય થાય. એટલે એથી વર્તમાન એનું સુધરે. પછી ભેદ, ભય અને ભ્રાંતિ જે થઈ એ મનના અનાદિના જે સંસ્કાર પડ્યા, બીજક પડ્યા, કર્મ પડ્યા, એ બધા ગુરુના સત્સંગથી આ બધું નાશ પામે. જેમ આપણે ડોળું પાણી બાલટીમાં રાખ્યું હોય પણ સારું પાણી આવતું હોય અહીંયા મૂકી દઈએ નળ નીચે, તો જેમ ડોળું પાણી નીકળી જાય ને સારું પાણી ભરાય. એમાં આપણે આ સત્સંગ છે ને એ ચોખા પાણીના જે નળ છે બધા, એમાં આપણે મનને જેટલું સંતોમાં રાખી, સત્સંગમાં રાખી, ગુરુની આજ્ઞામાં રાખી તો મન નિર્મળ થાય. અને મન નિર્મળ થાય તો જ ગુરુ કૃપા થાય. અને ગુરુ કૃપા વગર આત્મદર્શન થતું નથી. સ્વ સ્વરૂપનું અનુસંધાન કરવા માટે મોટામાં મોટી જો આપણી કોઈ ભૂમિકા હોય તો ગુરુની કૃપા, પાત્રતા. પાત્રતા થાય તો જ ગુરુની કૃપા થાય. અને મનને નિર્મળ બનાવવા માટે, મનનું અજ્ઞાન મટાડવા માટે આ ચેતન મહાપુરુષોનો આ જે આપણને મળે ને, હમણાં બાપાએ વાત કરી સરસ કે યુટ્યુબમાં તો ઘણા બધા ઘણા બધા સત્સંગ આવતા હોય, ચેનલો ખોલો એટલે બધા સત્સંગ ચાલુ જ થાય બધી બધી ચેનલોમાં.
પણ અત્યારે આ જે શબ્દ આપણને મળી રહ્યા એ એ આપણને ચેતન શબ્દ હ. પેલા લખેલા ચોપડીઓમાં, પેલા બોલેલા વાયાવાળા, આ શ્રીમુખ છે. અને શ્રીમુખમાં કરુણા હોય, ઉગારાના ભાવ હોય ટૂંકમાં. એટલે અનુભવી મહાપુરુષોનો સત્સંગ એ મનનું અજ્ઞાન હણ, મનનું અજ્ઞાન હણતા સદગુરુમાં આપણી ભાવપ્રીતિ જાગે અને ખાલી પ્રેમ જ આપણને ગુરુ ઘરમાં સ્થિતિ બનાવી શકે, મનને ઓગાળી શકે. પ્રેમ વગર મન ઓગળતું નથી, મોંમાં તો જાડું થાય. આ જગતમાં જેટલું બહારનું ભેગું કરો એમાં મન ઉપરથી લોટા જેવું થતું જાય ટૂંકમાં. એને ગાળવું હોય ને તો આ સત્સંગના કારણે આપણે માનો કે કેટલાય વરોનું ખેતર પડ્યું હોય, એમાં કેટલાય પ્રકારના ઝાડા જામ્યા હોય ટૂંકમાં. એમાં ઘણા બધા વાયેલા ના વાયેલા બીજકો આપણે ઉગતા દેખાય. પણ કોઈ અનુભવી ખેડૂત મળી જાય તો તો સત્સંગ રૂપી ખેડ કરી બનાવે ભૂમિકા ભારી. જયંતિ બાપા કહેતા કે સદગુરુદેવ મોરારી તમે માનવ બગીચાના માળી, સદગુરુ માનવ બગીચાના માળી. તો એમને કીધું કે સત્સંગ રૂપી ખેડ કરી બનાવી ભૂમિકા ભારી, સત્ય નામના બીજક વાયા અને પાયા પ્રેમના પારે પાણી, સદગુરુ માનવ બગીચાના માળી. તો સદગુરુ શું કરે? પહેલાં ખેડ કરે. અને સત્સંગની ખેડ વગર મન જ્યાં સુધી ભૂમિકા બનતી નથી મનની, ત્યાં સુધી એને સત્ય નામનો ઉગાવો થતો નથી ટૂંકમાં. એટલે જોજો આપણે નિંદામણ કરવું પડે ને ટૂંકમાં, બધું કરવું પડે. અને આપણને નિંદામણ કરવું કરો બીજા કરો તો એ ગમતું નથી. નકર કબીર સાહેબે કીધું કે નિંદક નર હોય ને એને તમે ભાડું ભરીને કે ઘર અપાવજો તમે સામે, પણ નિંદા કરીને નારાયણ જાણીએ વખાણ કરે વેરી, નિંદાને સ્તુતિ સમાન ગણતા નાવે જમની ફેરી. જેમ ખેતરમાં નિંદામણ કરવાથી ચોખ્ખું થતું હોય, આપણો જે છોડવો મુખ્ય હોય ને એ ચોખ્ખું થાય, જે મુખ્ય બીજક હોય એમાં નામના બીજકને પરિપૂર્ણ રીતે આપણે ઉગાવો કરવો હોય તો આજુબાજુનું જે આપણું નિંદામણ બીજા જેટલાય સંસ્કાર મનમાં પડ્યા છે ને કાઢવા પડશે. અને એના માટે સારા અનુભવી ખેડૂત જોઈએ. અનુભવી ખેડૂત હોય ને, મન દઈને દિલ દઈને જે ખેતી કરે એવા ખેડૂતની જરૂર છે. તો સત્સંગરૂપી ખેતી કરી બનાવી ભૂમિકા ભારી, સત્ય નામનું બીજક પાયું. સત્યનામ એટલે આત્મ સ્વરૂપ. અને આપણા ટોચના મહાપુરુષોએ જે આપણે મીરાબાઈ કહી, આપણે નરસિંહ મહેતા કહી, એને કીધું ને પોતાના આખા જીવનનો સાર આપણને આપી દીધો કે જ્યાં લગી આત્મતત્વ ચીનો નહીં ત્યાં સુધી બધી સાધના જૂઠી. મીરાબાઈએ કીધું કે આત્માનો ઓળખ્યા વિના રે લક્ષ ચોરાસી નહીં મટે. લક્ષ ચોરાસી એટલે દેહમાં જ્યાં સુધી આપણું લક્ષ્ય ધ્યેય મન છે ત્યાં સુધી ચોરાસી હ, કારણ કે ચોરાસી તત્વનો ખાનાની આંટી આંટી જ પડીએ દેહના હું માનવ એ.
તે લક્ષ્ય બદલી નાખવાનું, આત્મલક્ષ્ય. જો આ પરિવારનું નામ સોહમ છે, પણ સોહમ કોઈ વસ્તુ પદાર્થનું નામ નથી. આ સોહમનો અર્થ આત્મા. આત્માનો પરિવાર એટલે પોતાનો પરિવાર, બીજાનો નહીં. આપણે બીજાના પરિવારમાં વ્યવહાર તહેવાર હોય, વ્યવહારિક મળતા હોય, અને પોતાના પરિવારમાં કાયમ રહી શકીએ. એમ સોહમ પરિવાર એટલે આત્માનો પોતાનો પરિવાર. સોહમ એટલે આત્મા, આત્માથી અન્ય કોઈ વાત નથી. જેમ આપણે લાલ બાપુ, આપણે શરીરના આમ કહી કે આ લાલ બાપુ દેખાડીને શરીરની સંજ્ઞા, એમ સોહમ આત્માની સંજ્ઞા. સોહમ કોઈ બાવન અક્ષરનું નામ નથી, એ તો એક ઈશારો નામ છે. અમારા ભોજા બાપા કહેતા, સોહમ શબ્દની શાન ગુરુ ચરણે જાણી, જાપ અજંપા જપતા મોક્ષતણી બારી. એટલે સોહમ કોઈ વસ્તુ પદાર્થ નથી, આત્મા નામની આમાં કોઈ વસ્તુ નથી, પદાર્થ નથી. આમાં મનમાં કે ગામમાં કે બહાર આખા જગતમાં ગમે ત્યાં ગોતો, આત્મા નામની કોઈ વસ્તુ પદાર્થ નથી. આત્મા તો સ્વરૂપ છે. જેમ ફૂલમાં સુગંધીનું સ્વરૂપ છે, હાકરમાં ગળપણ છે. આખી હાકરને ઉખાડી નાખો તો ગળપણ નોખવું પડશે. ગળપણ તો એનું સ્વરૂપ છે ટૂંકમાં. એમાં ગમે એટલા ભાગો, ગમે એટલા ટુકડા કરો નાના નાના, પણ ગળપણના ટુકડા થતા નથી. ગળપણ તો કણમય હોય ને મણમય હોય. એમ આત્મા તો બધાય હોય, જણ જણમાં હોય, કણકણમાં હોય. એ આત્મા શુદ્ધ સ્વરૂપ છે આપણું. એ સદગુરુ સાહેબના આશ્રય સ્થાન જઈ અને ખરેખર આત્મા પ્રાપ્તિ માટે આપણો ધ્યેય એવો હોવો જોઈએ, આત્માને ઓળખવાનો, પ્રાપ્ત નથી કરવાનો. અપ્રાપ્તની પ્રાપ્તિ કરાય, જે પ્રાપ્ત છે એને નહીં. અને આત્મા સહજ પ્રાપ્ત, એના માટે કંઈ કડાકૂટ કરવાની જરૂર નથી. ખાલી એનું જ્ઞાન કરવાનું જેમ છે એમ તેમ. અને જ્ઞાન એને જ કરવાનું, અજ્ઞાનને મટાડવાનું. ટૂંકમાં આપણને અજ્ઞાન થઈ ગયું. ભાવ મૂળ વાત કરી તો આપણે જે માન્યું એ આપણે નથી, પણ આપણે ગુરુએ કીધું એ આપણે છીએ ટૂંકમાં. અને ગુરુ એટલે કેવળ જ્ઞાન. જેમ પ્રકાશમાં બધી વસ્તુ દેખાય ને, પ્રકાશ કંઈ કરતો નથી, વસ્તુ નથી, પણ વસ્તુને દેખાડે. એમ ગુરુનું જ્ઞાન આત્માનું દર્શન કરાવે. એ કંઈ આપણને કંઈ કડાકૂટ નથી કરાય કે તું તો પડ્યો રહેજે ને તું આમ કરજે ને તેમ કરજે, વાળ લાંબા રાખજે ને ટકા રાખજે ને કપડાં બદલજે ને ભાષા બદલજે. ના, આત્મા એટલે જમશે એમ શું તું શું, બસ. ગુરુ એમ કે તું શું, જેને તું બ્રહ્મ કે, આત્મા કે, પરમાત્મા કે, ગુરુ કે, તારે જે કહેવું કયો, ટૂંકમાં ભગવાન કયો, પ્રભુ કયો, પણ એ તું શું, તારાથી અન્ય કંઈ નથી. એને રામ કે, કૃષ્ણ કે, માતાજી કે, પિતાજી કે, પૂરો પૂરો કે, પણ છેલ્લે ગુરુ કે એ બધું તું શું, તારાથી અન્ય કંઈ નથી. અને ખરેખર આપણાથી અન્ય આત્મદર્શન થવાનું નથી. આપણાથી આત્મદર્શન કરવા માટે બીજા કોઈ આધારની જરૂર નથી. કોઈ પણ જ્ઞાન કરવા માટે આત્મા સિવાય અન્ય કોઈ જ્ઞાન નથી. શાસ્ત્રો, પુરાણો, વેદ શાસ્ત્રો, આ બધું જેટલી મહાપુરુષોની વાણી એ બધું માહિતી જ્ઞાન છે. આત્મજ્ઞાન તો પોતાનું સ્વરૂપ છે મારા બાપ, એ પોતે જ પોતાનું જ્ઞાન કરી રહ્યું હોય એવું જે સ્વરૂપ આત્મા છે. પણ એને ઓળખવા માટે એવા અનુભવી પુરુષોનો આપણે આધાર લેવો પડશે, કારણ કે આત્મા નિરાધાર છે, એના માટે આધાર જોઈએ ને ટૂંકમાં.
આપણે નહીં કે ભાઈ વાળ વગર વેલો ના ચડે, એમ ગુરુ બધાનો આધાર છે. જ્ઞાની મહાપુરુષો જે સદૈવ નિર્ગુણ રૂપે આ જગતમાં કાયમ માટે બિરાજમાન છે, એનો કોઈ દી અભાવ નથી થતો. આ બીજી બધી વસ્તુના અભાવ થાય, સંતનો અભાવ કોઈ ના થાય. કોઈ એવો એક સેકન્ડ નથી કે સંત વગર આ જગતમાં રહી શકતી હોય. સંત ના હોત સંસાર મેં જલી જાત બ્રહ્માંડ, આ જ્ઞાન કરી લહેર છે ઠાર ઠામા. સંતો કાયમ છે જગતમાં, ગુરુ કાયમ છે. ગુરુ કોઈ વચ્ચે થયા નથી ને પહેલાં કંઈ ગુરુના કોઈ હાથ નથી કે ભાઈ આ જગ્યાએ જ ગુરુ મળે. ગુરુ સર્વત્ર સર્વાંગી સર્વ સ્વરૂપમાં બધા એ રૂપમાં ગુરુ અરૂપ રહેલા જ છે મારા બાપ. પણ એ ગુરુ નક્કી કરવા માટે આપણે પૂર્વના જે ખાતા હોય ટૂંકમાં, પણ જ્ઞાન તો આત્માનું જ છે ગુરુ. અને ગુરુ એને જ કહેવાય. અમારા લાભુ દાદા કહેતા કે ગુરુ કોઈ પણ સંપ્રદાયમાં ગમે ત્યાં હોય, તમે ગમે ત્યાં મળે દેશ દેશામાં, પણ ગુરુ એને કહેવાય કે સદગુરુ એને કહીએ જે આપ સ્વરૂપ ઓળખાવે, પોતાના આત્માને ઓળખાવે એનો ગુરુ કહેવાય. એટલે ટૂંકાણમાં આ મારી વાણીના વિરામ આપું છું. મૂળ ભેદ ભય ભ્રમણા મટાડી બસ આત્મા સ્વરૂપમાં વળવું, એના માટે મોટામાં મોટો રસ્તો સદગુરુ સંતનો આશ્રય થાય. બોલો સદગુરુ દેવની જય.